સોમવારથી ચમોલીમાં હવામાન બદલાયું છે. ભારત અને ચીન સરહદ પરના સરહદી વિસ્તારોમાં બરફવર્ષા થઈ છે, જેના કારણે બરફની સફેદ ચાદર છવાઈ ગઈ છે અને માના પાસથી નીતિ પાસ સુધીના વિસ્તારમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. રસ્તાઓ અને પર્વતો પર બરફની ચાદર છવાઈ ગઈ છે. આ વર્ષે ઓક્ટોબરમાં સરહદી વિસ્તારોમાં બરફવર્ષા શરૂ થઈ છે, જેના કારણે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. જ્યારે ભારત તિબેટિયન બોર્ડર પોલીસ અને ભારતીય સેનાના જવાનો સરહદોની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારોમાં ઠંડી ધીમે ધીમે વધી રહી છે. રાજ્યની શાળાઓમાં દિવાળી વેકેશન એકવીસ દિવસનું રહેશે. માધ્યમિકમાં સોળથી પાંચ નવેમ્બર સુધી દિવાળી વેકેશન રહેશે, તો પ્રાથમિકમાં સત્તરથી છ નવેમ્બર સુધી વેકેશન રહેશે. તો દિવાળી વેકેશનને લઈને દિવસો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યની શાળાઓમાં આ વખતે દિવાળી વેકેશન એકવીસ દિવસનું રહેશે, તો માધ્યમિકમાં સોળથી પાંચ નવેમ્બર સુધી દિવાળી વેકેશન રાખવામાં આવશે. તો પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં સત્તરથી છ નવેમ્બર સુધી વેકેશન આપવામાં આવશે. ન્યૂઝ એટીન પર બોલ્યા જગદીશ ઠાકોર. ચૂંટણીલક્ષી રાજકારણથી દૂર રહેવાનો નિર્ણય પર તેઓ બોલ્યા છે, હું રાજકીય સંન્યાસ નથી લઈ રહ્યો, હું ચૂંટણી નહીં લડું પણ રાજકીય રીતે સક્રિય રહીશ તેવું કહ્યું છે. નવા લોકોને તક આપવા આ નિર્ણય લીધો છે. નવા લોકોને રાજકારણમાં લાવવાની જવાબદારી અને સિનિયરો હટે તો જ નવા લોકોને તક મળે. ચૂંટણી નહીં લડીએ તો વધુ કામ કરી શકીશું અને પાર્ટીની જે પણ સમસ્યાઓ છે તેના પર કામ કરી શકીશું, તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે.
ઠાકોર સાહેબ, ગઈકાલની જન આક્રોશ સભા, એ સભાની અંદર આપે આપના તમામ મંચ ઉપર જે દિગ્ગજ નેતાઓ પણ હાજર હતા, આપના પ્રભારી પણ હાજર હતા, પ્રદેશ પ્રમુખ હાજર હતા, તમામની સામે અને કાર્યકર્તાઓની સામે વાત કરી કે હવે હું ચૂંટણી નહીં લડું, ચૂંટણી મારે નથી લડવી, મારા સમાજને એક કરવા માટે. કેમ આ પ્રકારનું નિવેદન જગદીશ ઠાકોરને આપવું પડ્યું કે ચૂંટણી તેઓ નહીં લડે?
પ્રણવભાઈ, બે બાબતો છે. એક તો મેં લોકસભા પહેલાં હું આજીવન કોઈ પણ ચૂંટણી નહીં લડું એવી જાહેરાત કરી હતી. એના ભાગરૂપે અમે બનાસકાંઠા અને પાટણમાં કોંગ્રેસના સિંગલ ઉમેદવાર કરી શક્યા. બધાને એક કરવાના કારણે અમે બનાસકાંઠા જીત્યા અને પાટણ થોડાક મતો માટે અમે હારી ગયા. અને બીજું મેં એવું કહ્યું કે કોઈ પણ હોદ્દો નહીં હોય તો પણ આ જીવન કોંગ્રેસની મહેનત કરવામાં કોઈ કચાશ નહીં રહે.
મેં રાજકીય ક્ષેત્ર સંન્યાસ લેવાની કોઈ જગ્યાએ વાત નથી કરી. કોંગ્રેસમાં માત્ર હોદ્દો હોય ત્યારે જ સક્રિય ન રહેવાય અને રાહુલજી જ્યારે નવા લોકોને લાવવાની જવાબદારી અમારા જેવા સિનિયરો ઉપર મૂકતા હોય ત્યારે અમારી જવાબદારી છે નવા લોકોને લાવવાના, એને તૈયાર કરવાના, તૈયાર કરીને એને ચૂંટણીઓ લડાવવાની અને ગુજરાતની કોંગ્રેસની ધુરા નવા લોકોને ટ્રેન કરીને અમે સોંપીએ એ અમારી જવાબદારી છે. એટલે એના ભાગરૂપે મેં આ વાત કરી હતી. આપે બરાબર વાત કરી કે ઠાકોર સમાજની એકતા માટે અમે લોકસભા પહેલાં મારા ફાર્મ ઉપર ત્રણથી ચાર વખત અમે સમાજના પંદર વીસ લોકોને બોલાવ્યા કે શું પરિસ્થિતિ છે. ત્યારે બધા ચિંતિત હતા કે જગદીશભાઈ, ચૂંટણીઓ લડવી આપણા બધાના માટે ખૂબ અઘરી બની ગઈ છે. ત્યારે મેં કહ્યું કે જે કોંગ્રેસમાં છે એ ઠાકોર આગેવાનો આપણે એક થઈ શકીએ. ત્યારે બધાનો એક સૂર નીકળ્યો અને સૂર નીકળ્યો ત્યારે મેં જાહેરાત કરી કે હું આ જીવન કોઈ પણ ચૂંટણી નહીં લડું.
પણ એવું ના થાય કે જગદીશ ઠાકોર ચૂંટણી લડે તો આસપાસની જે વિધાનસભા હોય કે લોકસભા હોય તેની અસર ચોક્કસપણે જોવા મળે, એટલે કે તમારા પૂર્વમાં પણ ઘણા જે દિગ્ગજ નેતાઓ છે ચૂંટણી લડતા હોય છે અને કહેવાતું છે કે આસપાસની સીટો છે તેની અસર થતી હોય છે. જો ચૂંટણી ન લડો તમે તો આસપાસની સીટો ઉપર એની અસર નેગેટિવ ના પડે?
બે બાબતો છે કે એક તો જ્યારે ચૂંટણી લડીએ છીએ ત્યારે જેટલા સિનિયર લીડર છે એને ત્યાં ભારતીય જનતા પાર્ટીનો એક મોટો દબાવ રહે છે, એટલે જે સમય બહાર આપવો જોઈએ અમે આપી શકતા નથી. અને જ્યારે આટલા ખરાબ પરિણામો આવ્યા છે ત્યારે અમારી જવાબદારી બને કે અમે એક જગ્યાએ ચૂંટણી લડીને જીતીએ એના કરતાં ફ્રી હોઈએ. ડેમેજ કંટ્રોલ કરવાની જે અમારી પરિસ્થિતિ છે, ઉમેદવારોના ફોર્મ ભર્યા પછી જે અપક્ષો લડે છે એમાં અમે પહોંચી નથી વળતા, એ અમારે જાહેરમાં સ્વીકારવું પડે. અને બીજું કે નાના મોટા જે પ્રશ્નો ઊભા થાય છે ઉમેદવાર ડિક્લેર થયા પછી, એનું મિકેનિઝમ કરવામાં મેં છેલ્લા વીસ વર્ષથી કોંગ્રેસમાં જોયું છે કે એમાં ક્યાંક ને ક્યાંક અમારી ત્રુટિ રહે છે. હું ચોક્કસ એવું માનું કે અમારા જેવા બે પાંચ લોકો ચૂંટણી ન લડે અને જો આ પ્રક્રિયાને અમે સુપેરું સંભાળી શકીએ તો કોંગ્રેસને ખૂબ મોટો ફાયદો થાય એવો છે.
ઝેરી સિરપકાંડ મામલે કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. દવાના વેચાણ માટે સરકાર દ્વારા બહાર પાડેલા જાહેરનામાનો અમલ થવો જોઈએ, જેથી રાજ્યમાં આવી ઘટના ન બને તેવું કહેવામાં આવ્યું છે.
એ ગુજરાતની બે ફેક્ટરીઓમાંથી આ દવાઓનો જથ્થો ત્યાં આગળ સપ્લાય થયેલો હતો, એનું ઓલરેડી સરકારે એક નોટિફિકેશન જારી કરી તાત્કાલિક અસરથી એ દવાઓ ન વેચવા માટે ફેડરેશન દ્વારા આપ સૌ કેમિસ્ટ મિત્રોને એક વોટ્સએપ દ્વારા મેસેજ તમારા ઝોન, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ દરેકને મોકલાયો છે, તો નાનામાં નાના કેમિસ્ટ સુધી આ સમાચાર પહોંચે.
દાહોદમાં દિવાળીના પર્વને લઈને ફૂડ વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે. ડેરી, સ્વીટ માર્ટ, ફરસાણ સહિતની દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા છે, તો દૂધ, પનીર, માવા સહિતની વાનગીઓની તપાસ હાથ ધરવામાં આવી છે. ફૂડ વિભાગે સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા છે. તો ફૂડ વિભાગની કાર્યવાહીથી ભેળસેળિયાઓમાં હવે ફફડાટ વ્યાપ્યો છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
દરિયામાં જ સગેવગે થઈ જશે શક્તિ વાવાઝોડું. શક્તિ વાવાઝોડું નબળું પડી ડીપ ડિપ્રેશન બની જશે. દરિયામાં એક જગ્યાએ થંભી ગયું વાવાઝોડું. પવનની ગતિ ઘટીને એંશી કિલોમીટર પ્રતિ કલાક થઈ. પૂર્વ દક્ષિણ પૂર્વમાં ખૂબ ધીમે આગળ વધશે શક્તિ વાવાઝોડું.
આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. દરિયાકાંઠે ડીડબ્લ્યુ બે સિગ્નલ લગાવાયું. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા યથાવત રહેશે વરસાદી માહોલ. શક્તિ વાવાઝોડાએ પલટી મારી ગુજરાત તરફના દરિયામાં છ કલાકમાં એકસો વીસ ડિગ્રી વળાંક લીધો. જોકે ગંભીર વાવાઝોડામાંથી નબળું પડ્યું. પવનની ગતિ ઘટીને અંદાજે ત્રાણું કિલોમીટર થઈ. વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત અથર્યા શેટ્ટીએ આપી જાણકારી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાવાઝોડાના ઉપરનો ભાગ વિખેરાયો. કેન્દ્ર ખુલ્લું પડતા નબળું પડી રહ્યું છે વાવાઝોડું. આવતીકાલ સુધીમાં ડિપ્રેશન બની જશે વાવાઝોડું. બુધવાર સુધીમાં દરિયામાં વિખેરાઈ જશે વાવાઝોડું. દરિયાકાંઠે વાવાઝોડું ટકરાવવાનો કોઈ ખતરો નહીં. બુધવાર સુધી વાવાઝોડાના ભેજથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી. શક્તિ બાદ નવેમ્બરમાં પણ પડશે વાવાઝોડાનો માર. આગાહીકાર અંબાલાલે કરી નવેમ્બર ડિસેમ્બર મહિનાને લઈને આગાહી. અઢાર નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા બનશે. અઢાર નવેમ્બરથી ડિસેમ્બર પ્રારંભ સુધી વાતાવરણમાં પલટો રહેશે. નવસારીમાં વાવાઝોડાના ખોફનાક લાઈવ દ્રશ્યો સામે આવ્યા. ચીખલી તાલુકાના તલાવચોરા ગામનો ભયાવહ નજારો સીસીટીવીમાં કેદ. એક સપ્તાહ પહેલા આવેલા વાવાઝોડાના સીસીટીવી આવ્યા સામે. ચીખલી અને વાંસદા તાલુકાના હજારથી વધુ ઘર અને ખેતરોમાં વેર્યો હતો ભારે વિનાશ. પાંચ મિનિટના વાવાઝોડાએ વીસથી વધુ ગામોમાં મચાવી હતી તબાહી. વાવાઝોડાની વિનાશ લીલાથી ખેડૂતોની સ્થિતિ કફોડી બની. શક્તિ વાવાઝોડું દરિયામાં નબળું પડ્યું હોવા છતાં તંત્ર સતર્ક. જામનગરના બેડી બંદર અને રોઝી બંદરે ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. માછીમારોને દરિયામાં ન જવા સૂચના. તમામ અધિકારીઓ કર્મચારીઓની રજા કરાઈ રદ. પોરબંદરના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં મોજા ઉછળતા જોવા મળ્યા. બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ યથાવત. માછીમારોને દરિયામાં ન જવા માટે અપાઈ સૂચના.